વોર્ડ ઓફિસરનાં સરકારી જવાબથી પરિસ્થિતિ બદલી જશે? પાલિકા દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી સમયનો બગાડ છે, કોર્પોરેટરે કહ્યું. કોર્પોરેટરોએ રજૂઆત કરી, પરંતુ સાંભળનાર કોઈ નથી. નમસ્કાર દર્શક મિત્રો, Loksatta Jansattaમાં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાક સમયથી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા શહેરમાં મોટા પાયે દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે શું ખરેખર શહેરમાં દબાણો દૂર થઈ રહ્યા છે? તેના જવાબમાં તમે અત્યાર સુધી શહેરના 14 વોર્ડની સ્થિતિ જોઈ. આજે આપણે ફૂટપાથ પરના દબાણોને લઈને વોર્ડ નંબર 15માં ત્યાં કેવી સ્થિતિ છે તેની વિસ્તારથી વાત કરીએ. વોર્ડ નંબર 15માં અંબે વિદ્યાલય, વાઘોડિયા રોડ, ઉકાજીનું વાડિયું, નાલંદા પાણીની ટાંકી, સૂર્યનગર, રણછોડજી મંદિર, આયુર્વેદિક કોલેજ, પાણીગેટ એસટી ડેપો, બાવામનપુરા, વીમા દવાખાના, રાજીવ ગાંધી સ્વિમિંગ પુલ, ડીમાર્ટ, નવી વહીવટી વોર્ડ 3ની કચેરી, પરિવાર ચાર રસ્તા, કલાદર્શન ચાર રસ્તા, Meghanagar society, Indrapuri society, Mahavir hall ચાર રસ્તા, ઉમા ચાર રસ્તા, સુલેમાની ચાલ વગેરે જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. આપણે અગાઉ જોયું તેમ આ વોર્ડમાં પણ દબાણોની હારમાળા છે. ફૂટપાથ તો જાણે વાહન પાર્ક માટે અને લારી ગલ્લા માટે બનાવ્યા હોય તેવું લાગી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સમયાંતરે ગેરકાયદેસર દબાણોનો સફાયો બોલાવવામાં આવે છે, પરંતુ તે ક્ષણિક હોય છે. થોડા જ દિવસોમાં આ દબાણો જેવા હતા તેવા ને તેવા જ જોવા મળે છે. વોર્ડ નંબર 15ના દ્રશ્યો તમે જોઈ શકો છો. રોડ પર વાહન પાર્કની લાઈનો સાથે લારી ગલ્લાની હારમાળા જોવા મળે છે. આવામાં અહીંના કાઉન્સિલર રણછોડ રાઠવા ખૂબ જ સહજતાથી કહે છે કે દબાણોનો તો શું, લારી ગલ્લા હોય છે, જેના કારણે રોડ ઉપર ટ્રાફિક થઈ જાય છે. શાકભાજીની લારીઓવાળા માટે તો જગ્યા પણ ફાળવી છે. ચારે કાઉન્સિલર મળીને પ્રયાસ કરી રહ્યા છીએ. સાથે એમ પણ કહે છે કે દબાણો યોગ્ય નથી, પણ શું કરવાનું, કોઈની રોજીરોટીનો પણ વિચાર કરવો જોઈએ.
દબાણોમાં તો શું હવે આ રોડ પર લારી ગલ્લા હોય છે, રાતે સાંજે પડે એટલે ખાણીપીણીવાળા બધા આવતા હોય છે, એટલે પાર્કિંગની પ્રોબ્લેમ હોય છે કે રોડ પર પાર્કિંગ કરી દે છે ને એને લીધે ટ્રાફિક ઘણી વખતે જામ થઈ જાય છે.
ફૂટપાથ પર દબાણો હોવાના કારણે લોકોને
આ ફૂટપાથ પર લારીઓ છે, પછી શાકભાજીવાળા છે, આવા તેવા ઘણા હોય છે. એમને એમની જગ્યાએ ફૂટપાથ પર નહીં પણ અંદર જગ્યા કરીને એમને એમનો ધંધો કરવો જોઈએ. અલગ અમે તો જગ્યા એમને ફાળવી જ છે. અમને આપણે નાલંદા સ્લમ ક્વાર્ટર છે, એની બાજુમાં જે કોર્પોરેશનનો પ્લોટ છે ત્યાં અમે જગ્યા બી એમને બતાવી છે કે ભાઈ ત્યાં તમે શિફ્ટ થઈ જાઓ. પણ હજુ સુધી અમે ચારે ચાર કાઉન્સિલર રજૂઆત કરી હતી.
વોર્ડ નંબર 15માં અમુક ગીચ વિસ્તારનો સમાવેશ થાય છે. અહીં વારંવાર દબાણો થતા હોય છે, ત્યારે પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પરંતુ કોની રહેમ હેઠળ બીજા દિવસે દબાણો ઊભા થઈ જાય છે તે સૌથી મોટો સવાલ છે. ત્યારે અહીંના કાઉન્સિલર આશિષ જોશીએ તો પાલિકા દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી સમય બગાડ ગણી રહ્યા છે.
વધુમાં તેઓએ જણાવ્યું હતું કે વર્ષોથી સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ કરાતો નથી. દિવસે ને દિવસે લારી ગલ્લા વધતા જાય છે. બેરોજગારી એટલી છે કે લોકોને કામ ધંધા મળતા નથી, એટલે લોકો લારી ગલ્લા લગાવી રોજગાર ચલાવે છે. મારું માનવું છે કે દરેક વોર્ડ વિસ્તારમાં સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ થવો જોઈએ અને શાક માર્કેટ માટે જગ્યા ફાળવવી જોઈએ, જેથી રોડ પરના દબાણો ઘટી શકે.
વર્ષોથી સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ નથી થઈ રહ્યો, એ તાત્કાલિક ધોરણે કરવો જોઈએ. શાક માર્કેટ માટે અલગ જગ્યાઓ ફાળવવી જોઈએ. નવા શાક માર્કેટની માંગણી અમારી વર્ષો જૂની છે. દિવસે દિવસે લારીઓની સંખ્યા વધતી જાય છે. બેરોજગારી પણ એટલી જ છે કે કોઈને ધંધા રોજગાર મળતા નથી, એટલે સરળ ધંધો લારી ગલ્લા ચલાવી અને પોતાનું જીવન ગુજરાન કરતા લોકો છે. પણ એક ચોક્કસ નીતિના આધારે દરેક વોર્ડમાં સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો તો અમલ કરવો જ જોઈએ, પણ એક અલગથી એક એક બબ્બે શાક માર્કેટની વ્યવસ્થા કરવી જોઈએ, જેના કારણે રોડ પરથી આ પથારા અને લારી ગલ્લાના દબાણો દૂર. આ એક પ્રકારે મારા જોવા પ્રમાણે એક સમયનો વેડફાટ છે. જેટલા પણ લારી ગલ્લા આ પાછલા દિવસોમાં ઉપાડવામાં આવ્યા છે, એ જગ્યાએ આવનારા 15-20 દિવસમાં ફરીથી એ જ પ્રમાણેના દબાણો ભૂતકાળમાં જોવા મળ્યા છે, જેના કારણે કોઈક બનાવ બન્યા પછી આ પ્રમાણેનું એક્શન, એના કરતાં એની એક કાયમી ધોરણની વ્યવસ્થા અને બધાને એક દરેક વોર્ડમાં લારી ગલ્લાની એક અલગ અલાયદી માર્કેટની જગ્યા, એ પ્રમાણેની એક પોલિસી નક્કી કરવી જોઈએ.
ખુદ ભાજપના કાઉન્સિલર તંત્રની પોલ ખોલી રહ્યા છે. દબાણોની કામગીરીમાં સમય અને પૈસા બંનેનો વેડફાટ થઈ રહ્યો છે તેમ કહેવું જરા ભૂલ ભરેલું નથી, પરંતુ તંત્ર દ્વારા આ મામલે કાયમી નિરાકરણ લાવવામાં આટલી ઉદાસીનતા કેમ છે તે જાણવું જરૂરી બને છે. ત્યારે અહીંના વધુ એક કોર્પોરેટર અન્યની માફક સ્વીકારે છે કે તેમના વિસ્તારમાં દબાણોની સમસ્યા ખૂબ જ છે, તેના નિવારણ માટે સૂચન પણ કર્યું છે. કોર્પોરેટર પારુલ પટેલે જણાવ્યું હતું કે દબાણના કારણે રોડ નાના થઈ જાય છે અને અકસ્માતોનો ભય પણ વધી જાય છે.
દબાણો આમ તો લારીઓ, ગલ્લા, શાકભાજીની થેલાઓ એ બધું છે, પણ એના માટે અમે આગળ પણ રજૂઆત કરેલી છે કે જે આ ચાર રસ્તા ઉપર જે લારીઓ છે એને એક જગ્યા આપો કે જેથી કરીને જે વડોદરાની બહાર જે આપણે સુરત છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, એ બધી જગ્યા ઉપર જે અલગ જગ્યાઓ આપેલી છે અને એ લોકો ત્યાં આગળ જે એમનો જે રોજગારી કરી રહ્યા છે એવી રીતે અમારા વોર્ડમાં પણ થાય એવું અમે ઈચ્છે છે કે એના કારણે જે રોડ નાના થઈ જાય છે અને ટ્રાફિકની સમસ્યા વધે છે, આવતા જતા લોકોને બહુ મુશ્કેલી પડતી હોય છે. ક્યારેક ક્યારેક કોઈક સ્પીડમાં આવતું હોય તો પડી જાય છે, એક્સિડન્ટ થાય છે. એના કારણે આ એક જગ્યા ફાળવવામાં આવે આવી રીતે તો બધાને હાલાકી ના ભોગવવી પડે.
સામાન્ય નાગરિકની જેમ કોર્પોરેટરો પણ દબાણોથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. તમે અત્યાર સુધીમાં અનેક કોર્પોરેટરના મોઢે સાંભળ્યું હશે કે અમે અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ કોઈ સાંભળતું નથી.
કોંગ્રેસના કોર્પોરેટર તો ઠીક, વડોદરા શહેરમાં મોટાભાગના કોર્પોરેટરો ભાજપના છે. આમ છતાં તેમના પક્ષના કોર્પોરેટરોને જો સાંભળવામાં ન આવતા હોય તો અન્યની તો વાત જ શું કરવી? સાંભળો, અહીં વધુ એક કોર્પોરેટર પણ કંઈક આવું જ કહી રહ્યા છે.
દબાણો તો બધા છે જ. ઉમા ચોકડીથી વૃંદાવન, વૃંદાવનથી હાઈવે, આ બાજુ પરિવાર ચોકડીથી કલા દર્શન, બધા પથારાવાળા ને શાકભાજીવાળા બહુ જ બેસે છે અને ટ્રાફિકને ખૂબ જ અડચણ પડે છે. અને બીજું એક કે અમારે મારી ઘર પાસે બહાર નીકળતા જ બધી બહુ લારીઓ ઊભી રહે છે, તો અમને પણ એ 2 કલાક નીકળવામાં ઘણી તકલીફ પડે છે. એટલે એની યોગ્ય જગ્યાએ વ્યવસ્થા કરે તો સારું છે.
અત્યાર સુધી તમે કાઉન્સિલરોને સાંભળ્યા, હવે જેના પર આખા વોર્ડની જવાબદારી છે તેને સાંભળો. અમારા પ્રતિનિધિ દ્વારા દબાણો મામલે તેમને સવાલ કરવામાં આવ્યા, જેના જવાબમાં વોર્ડ ઓફિસરે જવાબ આપવાનું તો દૂર, પરંતુ દરેકની વ્યાખ્યા સંભળાવવા બેસી ગયા. પહેલા કહી ફૂટપાથની વ્યાખ્યા.
ના, ફૂટપાથ એટલે કે પગે ચાલવા માટેનું, પગે રાહદારી એને માટેનું છે વસ્તુ. અને ફૂટપાથ પરના દબાણો જે કહેવામાં આવે છે એ આખી ટેકનિકલ વસ્તુ છે. ફૂટપાથ એ કે એ જે એન્જિનિયરિંગ વિભાગ છે, અમારી પાંખ છે, એન્જિનિયરિંગ પાંખ, એ લોકો કેવો ફૂટપાથ બનાવે છે, કેટલા ફૂટનો બનાવે છે, કેટલા ઇંચનો બ્લોક કેવા નાખવા, એ ફૂટપાથનો એમનો ટેકનિકલ વિષય, હું એ વિશે કદાચ કહી નહીં શકું.
અમારા પ્રતિનિધિએ સવાલ કર્યો, તમારા વિસ્તારમાં થઈ રહેલા દબાણોને તમે કેવી રીતે જુઓ છો? તો મહાશય તો દબાણોના વિવિધ પ્રકાર સંભળાવવા બેસી ગયા.
પ્લીઝ.
જે દબાણો જે છે તેને કેવી રીતે જુઓ છો? કારણ કે અત્યારે ફૂટપાથો મોસ્ટ ઓફ બધા દબાણો હેઠળ છે.
એટલે આપણે જો દબાણોની ઉપર આવીએ, એ દબાણોમાં પાછું એટલે કહેવાનો મતલબ મારો કે સાહેબ 4-5 જાતના દબાણ છે. એક તો આપણે જેને લારી ગલ્લા કહીએ, પછી બીજું દબાણ છે કે મકાનોમાં આવેલા કાચા પાકા ઓટલાના દબાણો, ત્યારબાદ આવે અમુક કોમ્પ્લેક્સના માર્જિનમાં આવતા દબાણો. એ બધા ટાઉન પ્લાનિંગ વિભાગને લગતા વિષયો છે.
અરે, આટલાથી અટકતું નથી. અમારા પ્રતિનિધિએ પૂછ્યું, તમારા વિસ્તારના દબાણો મામલે શું કહેશો? તેના જવાબમાં વોર્ડ ઓફિસરે રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવેલી સ્ટ્રીટ વેન્ડર પોલિસીની વ્યાખ્યા આપી. સાંભળો તમે પણ.
તમારા કાર્યક્ષેત્રની અંદર આવતા હોય એ દબાણોની વાત કરું છું તો એમાં એનું નિવારણ આપ કેવી રીતે જુઓ છો?
જી. હા, એટલે જી સર, જી જી સર, જી. એટલે વડોદરા વોર્ડ નંબર 15ની જો વાત કરીએ તો એમાં જે અમારા કાર્યક્ષેત્રમાં આવે છે જે મુખ્યત્વે લારી ગલ્લાઓની દબાણની વાત કરીએ તો આપણે એ સિવાયના અમારા કાર્યક્ષેત્રમાં ટેકનિકલમાં આવે છે. તો એ લારી ગલ્લા માટે રાજ્ય સરકારશ્રીએ સ્ટ્રીટ વેન્ડર પોલિસી બનાવેલી છે અને સ્ટ્રીટ વેન્ડર પોલિસી હેઠળ હાલના તબક્કે છેલ્લા તબક્કે કામગીરી ચાલુ છે કે કયા કયા તમારા વોર્ડમાં કઈ કઈ લારીઓ આવેલી છે, કયો એનો ધંધો કયો છે, ફાસ્ટફૂડ છે કે એ કયો એનું શું કહેવાય છે આપણે એને, ટાયર રિપેર, સ્કૂટર રિપેરિંગ છે, ટાયર છે, ગેરેજ છે, એ ધંધાનો પ્રકાર, એનું નામ અને એ રીતે એની પાસેથી એનું લિસ્ટ બનાવવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે.
જ્યારે પૂછ્યું દબાણ શાખાની કામગીરીથી કયા પરિણામ મળે છે, તેનો જવાબ સાંભળીને તમે જ ચોંકી જશો.
એ દબાણ શાખાની કાર્યવાહી જે પ્રોગ્રામ થઈ રહ્યો એનાથી ચોક્કસ મળશે. એ લોકોને ખ્યાલ આવશે કે આપણે આ દબાણની લારીઓ જે ઊભી રાખી છે એ એમના જીવન માટે છે, રોજીરોટી માટે છે, એ પછીનો વિષય છે, પણ એ લોકો છેવટે ટ્રાફિકને તો નડતરરૂપ થશે જ નહીં. બીજી વસ્તુ કે એ લોકો હાલમાં જે લારીઓ ઊભી રાખે છે એમની પાસેથી આપણે જે શહેરના માટેના જે અમુક ખર્ચા જે કાઢવાના છે કે જેને આપણે વહીવટી ચાર્જ તરીકે વસૂલ લઈએ છીએ, તો વહીવટી ચાર્જમાં વસૂલાત આવશે તો શહેરના અમુક કામોમાં જે બજેટમાં વપરાય છે એ બજેટમાં એ વહીવટી ચાર્જનો બી વાપરી શકીશું અને શહેરની સુખાકારી, નાગરિકોની સુખાકારીમાં ઉત્તરોત્તર આપણે મદદરૂપ થઈ શકીશું.
તમે જ કહો, આ છે વોર્ડ 15ના વોર્ડ ઓફિસર, જેની પાસે દબાણોની પરિસ્થિતિ મામલે એક પણ સંતોષકારક કે પછી સ્પષ્ટ જવાબ નથી, પરંતુ દરેક શબ્દની એટલી સચોટપૂર્વક વ્યાખ્યા આપી કે નાગરિકો અત્યાર સુધી જાણે કંઈ જાણતા જ ન હોય. જેના પર આખા વોર્ડની જવાબદારી છે તે જ જવાબ આપવાથી આ રીતે બચાવ કઈ રીતે કરી શકે? બીજી તરફ અહીંના નાગરિકને સાંભળો. વોર્ડ ઓફિસર કરતા તો જમીની હકીકત અહીંયા નાગરિક જાણે છે. વોર્ડ નંબર 15માં એક જાગૃત નાગરિકનું કહેવું છે કે એક એક વ્યક્તિના 10 10 12 12 પથારા હોય છે, જે ભાડે આપી તે બેઠી આવક મેળવે છે, જે ભાડે આપી અને બેઠી આવક મેળવે છે, જેના કારણે જરૂરિયાતમંદ નાના વેપારી કાર્યવાહીનો ભોગ બને છે.
વસ્તુ પણ એવી છે કે ઘણા લોકો આનો બહુ મિસયુઝ કરી લીધેલો છે કે દબાણો એક જ વ્યક્તિ કરે ને 10 જણાને એ વેચી દે છે. એક જ વ્યક્તિના 10 પથારા, 12 પથારા હોય પણ અમે જોયેલા છે કે એ વ્યક્તિ પેલા ભાઈને ભાડે આલ દે જગ્યા. હવે આ વસ્તુ ખોટી છે. એના કરતાં સરકારે આ લોકોનો રોજગાર ચાલુ રહે એવી રીતે દરેક ફેમિલી વાઇઝ એકાદ જગ્યા પ્લોટ કરે કે જેથી એ લોકોનો રોજગાર ચાલુ રહે, કોઈ પણ પરિવારને અગવડ ના પડે. કારણ કે આજે એ પણ છે તો ભારત દેશના નાગરિક જ, એટલે એ લોકોને કોઈ ખોટી અગવડ ના પડવી જોઈએ. અને આ રોજગાર એ લોકોનો કન્ટિન્યુઅસ ચાલ્યા કરે ને જે મિસયુઝ કરે કે જે 10 10 12 12 પથારા લઈને એક જ વ્યક્તિ બેઠું છે, એની જગ્યાએ ભાઈ એક વ્યક્તિને એક એક જગ્યા આપી દીધી હોય તો બીજી 9 વ્યક્તિ એની જાતે લે, 9 વ્યક્તિને બીજો રોજગાર મળે. આ તો પેલો 10 જગ્યા કરીને બીજી 9 ફેમિલી આલે, એટલે બેઠી આવક થઈ ગયેલી. હા, તમે જેન્યુન જો કે કઈ કઈ વ્યક્તિને શું જરૂર છે, જેનું દબાણ હોય પ્રોપર. પણ હવે તમારે જે વ્યક્તિની જ રોજગારી, એનું ઘર એના પર જ ચાલતું હોય એક જ લારી ગલ્લા પર, તમે એ જ વ્યક્તિનું લઈ જતા હોય તો પછી એનું ઘર ગુજરાન કેટલે ચાલશે?
Loksatta Jansatta દ્વારા શહેરમાં ફૂટપાથ પરના દબાણો અંગે ચિતાર મેળવવામાં આજે વોર્ડ નંબર 15ના વોર્ડ ઓફિસરને સવાલ છે કે શું તમે ખુદ તમારા વોર્ડની પરિસ્થિતિથી અજાણ છો કે પછી બોલવાનું ટાળી રહ્યા છો? જેની પાસે વોર્ડના નાગરિકો પોતાના સમસ્યાના નિવારણની આશા લઈને જતા હોય છે, તેની જ પાસે એક પણ પ્રશ્નનો ચોક્કસ જવાબ ન હોય તો નાગરિકો રજૂઆત કોને કરશે?
કોર્પોરેટર રજૂઆત કરી હાથ ઊંચા કરી દે છે. વોર્ડ ઓફિસર ગોળ ગોળ સરકારી જવાબ આપી છૂટી જાય છે. તંત્ર કામગીરી કરવામાં ઉદાસીનતા દાખવે છે. આ શું ચાલી રહ્યું છે? શહેરના નાગરિકોને સાંભળનાર કોઈ છે કે નહીં? સૌ સઘળું જાણતા હોવા છતાં નિવારણમાં આટલા ધાંધિયા ખરેખર ચિંતાજનક છે. આવી જ અનેક ખબરો સાથે ફરીથી મળીશું. નમસ્કાર.